ઢડા તાલુકાના ગામમાં બસ સ્ટોપે પાર્ક કરેલ ઇકો કારના ટાયરની થઈ ચોરી એસબીઆઈ બેંકની સામે રાત્રિના સમયે પાર્ક કરેલી ફોર વ્હીલ ઇકો કારના ચારેય ટાયરોની થઈ ચોરી શનિવારની રાત્રિના ચોરી થયેલની ફરિયાદ નોંધાવવામાં પોલીસે રવિવારે કરી આનાકાની આખરે સોમવારે કાર માલિક અને અન્ય દસ લોકો જતા પોલીસે પંચરોજ કામ કર્યું

ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા રહ્યા છે અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે જેથી